ખેડા જિલ્લામાં ભાજપ દ્વારા બુથ લેવલ પર કામગીરી કરવામાં આવી રહી છે ત્યારે ખેડા જિલ્લા અધ્યક્ષ અજય બ્રહ્મભટ્ટની પ્રેરણાથી કઠલાલ તાલુકાના અનારા શક્તિ કેન્દ્ર એકમાં બુથ સમિતિ ગઠનના કાર્યક્રમો રાખવામાં આવ્યા હતા. જેમાં બુથ સમિતિના પ્રમુખો અને હોદ્દેદારોને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. જેમાં ચૂંટણી અધિકારી અરુણાબેન ચૌધરી, ચૂંટણી સહાયક બિપિન સિક્કા, ધારાસભ્ય રાજેશ ઝાલા, જિલ્લા પ્રભારી, જિલ્લા સદસ્ય, જિલ્લા પ્રમુખ, સંગઠન પર્વ સહ સહયોગી સોહેલ મલેક સહિત અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ મોટી સંખ્યામાં બૂથમાંથી આગેવાનો અને માતાઓ બહેનો પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે ધારાસભ્ય રાજેશ ઝાલા તેમજ અરુણાબેન ચૌધરી સહિતના અધિકારીઓએ સર્વે હોદ્દેદારોને સંબોધન કરીને બિરદાવ્યા હતા. આ દરમિયાન બૂથમાંથી મોટી સંખ્યામાં લોકોએ હાજર રહી ઢોલ નગારા અને શરણાઈથી સૌનું સ્વાગત કર્યું હતું. ત્યારે બૂથ સમિતિમાં હર્ષની લાગણી છવાઈ આવી હતી અને કાર્યક્રમને અંતે બૂથ પ્રમુખ દ્વારા આભાર દર્શન કરવામાં આવ્યું હતું.